નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાત હોમિયોપેથિક મેડિકલ કોલેજ ગુજરાતમાં આગવું સ્થાન ધરાવે છે અને હોમિયોપેથિક મેડિકલ કોલેજ તથા હોસ્પિટલ પણ કાર્યરત છે, જે દર વર્ષે ગુજરાત હોમિયોપેથિક મેડિકલ કોલેજ હોસ્પિટલ દ્વારા સ્પોર્ટ્સ સપ્તાહનું આયોજન કરવામાં આવે છે, જેમાં વિવિધ આઉટડોર, ઇન્ડોર રમતોનું આયોજન કરવામાં આવે છે. ગુજરાત હોમિયોપેથિક મેડિકલ એન્ડ હોસ્પિટલ દ્વારા આયોજિત સ્પોર્ટ્સ સપ્તાહને સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર દ્વારા રિબિન કાપીને તેમના અધ્યક્ષસ્થાને ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ધારાસભ્ય કેતન ઇનામદાર દ્વારા રમતનું મહત્વ અને તેનું સ્વાસ્થ્ય સાથે સીધું જોડાણ હોવાનું કઈ રીતે છે તેને લઈને વિસ્તૃતમાં માહિતી આપી લોકોને પ્રોત્સાહન પૂરું પાડ્યું અને વિદ્યાર્થીઓને સ્વાસ્થ્ય પ્રત્યે સભાન રહેવું અને રમત કોઈ પણ પ્રકારની હોય તેને જીવનમાં એક અલગ પ્રકારનું સ્થાન આપવું અને આપણા રોજિંદા જીવનમાં કોઈક ને કોઈક રમત શારીરિક સ્વાસ્થ્ય માટે રમવી જોઈએ તેવી પણ મીઠી ટકોર કરી છે. ગુજરાત હોમિયોપેથિક મેડિકલ કોલેજ દ્વારા આયોજિત સપ્તાહના ઉદ્ઘાટન પ્રસંગે જીએચએમસીના સુપ્રિન્ટેન્ડન્ટ પ્રિન્સિપલ ડોક્ટર તેજસ શેઠ, હોમિયોપેથિક હોસ્પિટલના આરએમઓ ડોક્ટર ચેતન શાહ તેમજ અધ્યાપક મિત્રો દ્વારા તમામ ડોક્ટર્સ અને દવાખાનાના સ્ટાફગણ તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉદ્ઘાટન પ્રસંગમાં ભાગ લીધો. લોક જાગૃતિ અને સામાજિક સેવાને અનુલક્ષીને બ્લડ કેમ્પનું પણ ધ્વનિ બ્લડ બેંક અને હોમિયોપેથિક કોલેજ એન્ડ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે આયોજન કર્યું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને અધ્યાપકોએ રક્તદાન કર્યું હતું. Bureau report, Nation Plus News, Savli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.